Good morning guys. મહારાજ આયા બેઠા ભોજન લઈને. ચા મહારાજ, વહેલા વહેલા ચા પીવા?
ના.
ગાઈસ, મહેસાણાથી પાર્સલ મંગાવ્યું હતું. ઇકોમ ના ખાવાનું હતું આમ તો. ભાઈ લઈને આવ્યા. હવે આપણે અનબોક્સિંગ કરીને જોઈ લઈએ તો શું શું વસ્તુ આવી ગઈ, બરાબર. ઓહો, પહેલાં તો લેમિનેશન આવી ગયા ભાઈ હો, કમ્પ્લીટ. હા હા હા, રોમા ધણી, રોમા ધણી, બાપા ધણી, મસ્ત આવી લ્યો. આપણા જ મોબાઈલનું મંગાવ્યું હતું, X200 પ્રોનું. લગાવીને ચેક કરી લઈશું. અને બીજું શું આવ્યું? આઈફોન 11નું cover, SIM tray, V27 Pro, હા, ટ્રાન્સફર કવર બી આવી ગયું. બીજું શું? હા, ટફન બી આવી ગયા, બરાબર. ટોટલી બધા આઈટમ, ગમ પટ્ટી અને સીસી. ઓકે, ટોટલ આઈટમ આવી ગઈ હે. લગાવીને બતાવીએ કેવું લાગે, બરાબર. ચલો, બોક્સ તો ખાલી થઈ ગયું. ઓકે ગાઈસ, રોમા ધણીનું સ્પીકર આવી ગયું, કવર આવી ગયું અને આ કવર પવન માટે લાગે. પવન, કવર આવી ગયું બકા તાર. લે, મોબાઈલ જ ચેક કરી લઈએ. લગાવી લે, લગાવજે. રંભા, લાવજો મોબાઈલ તમારો, હટજો, તમારું કવર આવી ગયું. રંભાનો આઈફોન ભાઈ, આઈફોન કવર બી આવી ગયા, બરાબર. કવર આવી ગયું આઈફોનનું બી. મારો મજબૂત સામા.
ચાર્જર પાણી ઠંડુ એમ જેવું હશે બરફ.
બરફનું જુઓ. ચલો, આઈફોન 11નું બી કવર લગાવી દઈએ. પવનનો તો કવર મસ્ત આવી ગયું. પવન, કેવું લાગે અંકલ છે? મસ્ત લાગે ને? હા હા હા, પવનનો તો મોબાઈલ નવો લાગે હો ભાઈ. ચલો, એમનું બી કવર આવી ગયું, બહુ મસ્ત. આ પૈસાનું લેમિનેશન લાગે છે. ના, પાછું લેમિનેશન ચેક કરી લઈએ. તમે બી જુઓ, મોબાઈલનો બસ બહુ મસ્ત લુક આવી ગયો ભાઈ. હા હા, હું કયો ટફન બદલી દેવાનો?
ઓવો ઓવો.
ટફનને બદલી દઈએ, ચલો.
લે.
આઈફોનનો બદલો. હા ચિંટુ.
હા.
શું કે ભાઈ?
સારું છે.
હેપી કસ્ટમરનો આપણો વિડીયો ઉતારવાનો.
હાલો.
ચલો ગાઈસ, જૂનો દવો ખોલી લીધો આપણે,
લે નહીં લીધો પાપડી લેવા આવ્યો.
થોડો સ્પ્રે માર લઈએ.
એટલે ગરાકની પાપડી પાપડી લેતા હોય લેતા ઉતાર.
બરાબર.
સલાહ ગલ લઉં હાલ તો.
ઓકે, સાફ કરી લઈએ પહેલાં.
આજે આવું લેવા તમને હાલી નલપાણ વાળા જઈને આવું પાછું.
ઠીક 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 ઠીક.
એક નંબર કરજો.
એક નંબર કરી દેવાનો. સ્ટોપ.
બેલેન્સ કરશો?
શું?
બેલેન્સ.
ઓવા.
કાઢવાનું. હા, જીઓ.
જીઓનું.
એ નહીં,
ઓકે.
એવું ના બતાવો.
ઓ રાહુલ, હું કે પાણી બોળા ભરવા જાવ કે યાર? અરે હા સાહેબ, હા સાહેબ, ભૂલ થઈ ગઈ. લ્યો સાહેબ, પાણી ભરલાવો. બાઈક ત્યાં જ પડ્યું.
તો બુડા કોઈ ના જાય ને.
અરે સાહેબ, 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 જતા આવો.
તો લઈને આવવાનું ને. આ ઉપર કોઈ ના જાય.
લ્યો, ખાખરા ખીસકોલીને હાકરના અવાજ ન હોય ને, એટલે વાળી બાઇક સિવાય જાય નહીં. ઘરે આરામ કરવા જતો ઘરે ગયા દુકાન વાળી કુલરનું પેલું કરતા શું કરવું પડે આના માટે?
હા, એટલે આટલું ફોડું પડી દે. બરફ નાખ.
પણ આ બે સ્ક્રૂ આલ્યા હી, આ બે સ્ક્રૂ નહીં આ લેવાના.
તો એ રીતે ના ખોલવું હોય તો
ખોલતો કેટલી વાર લાગે
ના વાર લાગે,
અને ફોટો પાડતો કેટલી વાર લાગે?
એક દોના જ વાર લાગે, પણ એને
પણ પેલા રોજ તો ફિટ કરી દેવાને, બસ સ્ક્રૂ ખોલ્યા પછી તો
ના,
એ કેટલી વાર લાગે?
એ બહુ વાર ના લાગે.
વાર હમણાં લાગે માસ્તર.
કસમ ના લાગે, બધું આવડવું જોવે ખાલી.
અરે પણ આખું ગોદવા કે હે યાર.
ના વેલા કરી દઈએ.
એટલે આ કે કરી દઈએ.
કરી જ નાખવાનું.
કાલ પેલો તારું પેલું લોક ન ચાવી નથી જતી ને તે, હા, લઈને મંડ્યા હતા થોડી.
એ તો હું બકા ચાવીને જથ્થો લઈને આવ્યો તો કોઈ ચોક ખુલી જાય તો.
કરણ, આ બધા ડબલ મિનિંગ જાય હોય.
તે ખુલી ગઈ.
ન તો ખુલી.
હા ભાઈ, પાછા કશો વાંધો નહીં, હેડો ને. થોડા ચશ્મા પહેર લે દે. चश्मे में कैसा लग रहा हूँ? हो गया असर लागो।
સ્પેશિયલ ચશ્મા લાવ્યો. ગાઈસ, આપણે ઘરે જતા ચાર્જર લેવા, કારણ કે ચાર્જિંગ તો હતું નહીં આપણા મોબાઈલમાં. 12% ચાર્જિંગ હતું, તો ચાર્જિંગ લઈને આવ્યા હતા ઘેર. ચાર્જિંગમાં મેલો મોબાઈલ, 20% ચાર્જિંગ થઈ ગયું હતું, તરત જ આપણે એન્ટ્રી થઈ. ગુજ્જુ લવ ગુરુ તો ના કહેવાય, પણ ગુજ્જુ ઓકે ડન.
ગુજ્જુભાઈ.
ગુજ્જુભાઈ.
તો ભાઈ, ભાઈના 500 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા.
0.5K થયા.
કેટલા?
0.5K.
ઓ બાપા, હવા વાહ વાહ, ખબરો 500 સબસ્ક્રાઈબર ભાઈને પૂરા થઈ ગયા હા, તો very very congratulation in your
ચાલશે. Gujarati Gujarati Gujarati.
હાર્દિક શુભકામનાઓ.
Thank you, thank you.
આપણું ઇંગ્લિશ થોડું વધારે પડતું સારું હોય તો 500 ના 1000 થાય, 1000 ના 1500 થાય ને 1500 ના 10,000 થાય.
તો અને 10K થઈ જાય ને 100K, બધું એવું બધું.
હા, 100K થાય તો હવે અમાર કોમ આવે ને ભાઈ.
તમે રાજી? અરે, તમે રાજી ને? હા, તો વાંધો નહીં. ગાઈસ, આપણા બિગ સપોર્ટર કહેવાય અને હરદમ હર વખત સપોર્ટ કરે ભાઈ એવા ગુજ્જુ લવ ગુરુ શ્રી મેઠા.
પણ મોટા થઈને મારજો, ભૂલી ના જતા. અમે મેં તો જોયા મારજો બે ત્રણ જણા મારામાં મોટા થઈ જાય ને પછી મારા હારા ભૂલી જાય.
ના ના, ચિંતા ના કરતા, તમને કોઈ ભૂલશે નહીં.
અમાર નાનો ભાઈ છે, સપોર્ટ કરતા રહેજો અને કાલ સ્ટોરી મિલ દે હું.
ઓકે, thanks a lot. આમ પેલા એક સરપંચ રહ્યા, પછી એવું કે આ મેહોણા જવું કહું સરપંચ.
મોનપુર.
મોનપુર. આ હા, હોળી હાંકવા.
લ્યો, હવે એ વાત ઉપર હે ને તે ચા પી દો.
વાંધો નહીં, પેલા ચાલે તો હું જોઉં ચા.
પીવાની?
હું તો પીવું પડે.
તો બે લાખ.
એક કપ લેતા આખો, તાર પીવું તું લેતા.
આવડો મોટો કપડા હોય એટલે હું ભરી પાર્સલ કરાવીને લઈ જાઉં માર મોલે.
એ ના યાર ભાઈ, ઓય નહીં યાર, અમારું ખબર ઓય નહીં.
મહેમાન ગતિ, મહેમાન ગતિ હોય ભાઈ મારે
તમે તો ચા પેલું દુકાન તમે તો યાર.
કે અમે તો પેલો જગ લઈ જઈએ પાણી પીવાનું.
અરે, મને આવી ખબર હોય ને તો હું મોલે જગ લઈને આવે.
અલે યાર, તમે તો ભાઈ એમ કહો.
દુકાને હ.
ના ના, આ તો ભાઈ આ કાલ ઉઠીને શું કે ખબર કે ભાઈ એક 10 ઠેલી મોટી આલ દો કે અને કિલો જેવી ચાલ દો અને 5 કિલો ખોટ આલ દો.
દૂધ આલો તો વળી સૌથી હારમાં ઘેર જઈને બને પી લેવું એવું હતું. હારા હારું.